Karjan Swaminarayan મંદિર ખાતે shravan mass નિમિત્તે hidoda મહોત્સવ યોજાયો. કરજણ નગરના નવા બજાર વિસ્તારમાં આવેલા વડતાલ તાબાના સ્વામિનારાયણ મંદિરમાં shravan mass દરમિયાન hidoda મહોત્સવ ખૂબ જ ઉત્સાહ અને ભક્તિભાવથી ઉજવવામાં આવે છે. આ મહોત્સવમાં ભગવાન સ્વામિનારાયણને વિવિધ કલાત્મક હિંડોળાઓમાં ઝુલાવવામાં આવે છે, જેમાં મુખવાસ, બિસ્કિટ, ચોકલેટ, ફૂલો, શાકભાજી અને અન્ય સર્જનાત્મક વસ્તુઓથી શણગારવામાં આવે છે. આ હિંડોળાની રચના એટલી સુંદર અને અનોખી હોય છે કે તે ભક્તોના હૃદયને મોહી લે છે. આ ઉત્સવ દરમિયાન ભક્તો મોટી સંખ્યામાં મંદિરમાં દર્શન માટે આવે છે અને ભગવાનના હિંડોળાના દર્શન કરીને આધ્યાત્મિક આનંદની અનુભૂતિ કરે છે. ભજન, કીર્તન અને ભક્તિમય કાર્યક્રમો આ મહોત્સવને વધુ રોનક આપે છે. ખાસ કરીને આ મહોત્સવ ભક્તોને ભગવાન સાથે એક ગાઢ આધ્યાત્મિક બંધનનો અનુભવ કરાવે છે, જે તેમના જીવનમાં શાંતિ અને ખુશી લાવે છે.